આણંદ જિલ્લાના વિદ્યાનગરમાં રહેતા અને મકાન અને જમીન બાંધકામ સાથે સંકળાયેલા ભાવેશ સુતરિયા અને તેમનો પરિવાર તાજેતરમાં જ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલી રહેલ ભવ્ય મહાકુંભમાં ગયા હતા, જ્યાં ભાવેશ સુતરિયાને એક ઉમદા વિચાર આવ્યો. આ ભવ્ય મહાકુંભમાં જે ચેકર્ડ લોખંડની પ્લેટો, જેના પર કરોડોની સંખ્યામાં સંતો મહંતો ચાલીને ત્રિવેણી સંગમ ગયા, તે પવિત્ર થઈ ગઈ. ત્રિવેણી સંગમમાં જવા માટે બે લાખ ઓગણસિત્તેર હજાર ચેકર્ડ પ્લેટો વપરાય છે અને જો ઉત્તર પ્રદેશ સરકાર તેમને આ પ્લેટો વ્યાજબી ભાવે આપે તો તે પ્લેટમાંથી ભાવેશ સુતરિયા તેના અમૃત કળશ બનાવી નહીં નફો કે નહીં નુકસાનની કિંમતે તેને વેચાણ કરી, જેથી આવનારી ભાવિ પેઢી પાસે આ અમૃત કળશથી મહાકુંભની યાદગીરી રહે અને પ્રસાદીનો કળશ પણ મળી રહે. તેમની આ દરખાસ્ત સ્વીકારાય તે તેવી અપેક્ષા વ્યક્ત કરી છે. તેમની આ દરખાસ્ત સ્વીકારાય તે માટે ભાવેશ સુતરિયાએ પ્રધાનમંત્રી મોદી, રાષ્ટ્રપતિ, ઉત્તર પ્રદેશ સરકાર, યોગી આદિત્યનાથ, હોમ મિનિસ્ટર અમિત શાહ અને ટુરિઝમ વિભાગને ટ્વીટ કર્યું છે અને મેલ પણ કર્યા છે.
નમસ્તે, રામ રામ. હું ભાવેશ સુતરિયા, વલ્લભ વિદ્યાનગર, આણંદ, ગુજરાતથી જમીન મકાન બાંધકામના ક્ષેત્ર સાથે સંકળાયેલો વ્યક્તિ છું. સમસ્ત સમષ્ટિની દ્રષ્ટિ જ્યારે વિશ્વ કલ્યાણી મહાકુંભ તરફ મંડાયેલી છે, ત્યારે આપણે સૌ જાણીએ છીએ તેમ સનાતન પરંપરા મુજબ આ મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષે નિમિત્ત છે. મહાકુંભ એટલે દેવો દાનવો દ્વારા સમુદ્ર મંથન દરમિયાન જ્યારે સમુદ્ર અમૃત પ્રાપ્ત થયું અને તેના ચાર બુંદો જ્યાં પડ્યા તે સ્થાન પર કુંભ આયોજિત હોય છે. તેમાંનો આ એકસો ચુમ્માલીસ વર્ષે પરાવર્તિત થતો મહાકુંભ હતો, જે પ્રયાગરાજના ત્રિવેણી સંગમ પર, કે જ્યાં ગંગા, જમના, સરસ્વતી નદીનું સંગમ થતું હોય છે, ત્યાં આ નિમિત્ત હોય છે. બીજી રીતે કહીએ તો વર્તમાન અસ્તિત્વ ધરાવતી પેઢીને આ અમૃત અવસર પ્રાપ્ત થયો છે, જે પાંચથી છ જનરેશન પછી એકસો ચુમ્માલીસ વર્ષે પરિવર્તન પરાવર્તિત થતો હોય છે. ત્યારે ઈશ્વર કૃપાથી મારે પણ આ અમૃત સ્નાન કરવાનો મોકો મળ્યો. બીજી રીતે વિચાર કરીએ તો તે અમૃત સ્નાન કર્યા બાદ મને એક એવો પણ વિચાર આવ્યો કે આંકડાકીય માહિતી મુજબ અંદાજિત પચાસ કરોડથી વધારે શ્રદ્ધાળુઓ, સાધુ, સંતો, મહંતો, શંકરાચાર્યો, ઋષિમુનિઓ, નાગા સાધુઓના સ્નાન થઈ ચૂક્યા છે. ત્યારે એક એવો પણ વિચાર આવે કે એટલી જ મોટી વસ્તી હજી આ સ્નાન કરવામાં ઈચ્છુક હોવા છતાં પણ કરી શકી નથી, અવસર પ્રાપ્ત થયો નથી. શારીરિક કારણો હોય, અવસ્થાના કારણો હોય, સમયનો અભાવ હોય, ગમે તે કારણોના કારણે આ મોટી વસ્તી હજી સ્નાન કરવામાં બાકી છે, અવસર પ્રાપ્ત કરવામાં બાકી છે.
ત્યારે મને વિચાર આવ્યો કે એકસો ચુમ્માલીસ વર્ષ પાંચ પેઢી પછી આ અવસર આવતો હોય તો તે લોકો અને તેની આવનારી પેઢીને આ અમૃત મહોત્સવનો લાભ કેવી રીતે આપી શકાય. અને તે દરમિયાન મને એક વસ્તુ ધ્યાનમાં આવી, U P P I B dot G O V dot in ગવર્મેન્ટની વેબસાઇટ મુજબ યુપી સરકાર દ્વારા પ્રયાગરાજમાં મુખ્ય માર્ગોથી નદીના ત્રિવેણી સંગમને જોડવા માટે નદીનો જે રેતાળ પટ છે એ પટ ઉપર બે લાખ ઓગણસિત્તેર હજાર નંગ લોખંડની ચેકર્ડ પ્લેટો પાથરવામાં આવી છે. બીજી રીતે વિચાર કરીએ તો આ ચેકર્ડ પ્લેટો પર પિસ્તાલીસ દિવસના મહાકુંભ દરમિયાન તમામ સાધુ સંતો, મહંતો, નાગાબાવા, શંકરાચાર્યજીઓ, ઋષિમુનિઓ અને પચાસ કરોડથી વધારે શ્રદ્ધાળુઓનું આવાગમન થયું છે, તેના ચરણ સ્પર્શ થયા છે. ત્યારે મારી એવી દ્રઢ શ્રદ્ધા છે, એવી નિષ્ઠા છે અને એવું મારું માનવું છે કે આ લોખંડની ચાકર પ્લેટ એક સામાન્ય ધાતુ ન રહેતા એક અમૃત ધાતુમાં પરિવર્તિત થઈ ચૂકી છે. ત્યારે હું રાજ ઉત્તર પ્રદેશની રાજ્ય સરકાર યોગી આદિત્યનાથજી, કેન્દ્રમાં prime minister Shri Narendrabhai Modi, home minister Shri, president Shri તથા લાગતા વળગતા અન્ય વિભાગો, ટુરિઝમ વિભાગ વગેરેને મેં એક રજૂઆત કરી છે ટ્વિટર અને મેલ દ્વારા કે જો મને યોગ્ય સમજવામાં આવે અને આ તમામ ચેકર પ્લેટો મને યોગ્ય ભાવમાં આપવામાં આવે તો હું તેને સમુદ્ર મંથનના અમૃત અમૃત પાત્ર સ્વરૂપ અમૃત કળશમાં રૂપાંતરિત કરી અને બાકી રહી ગયેલા લોકો તથા જેમણે સ્નાનનો અવસર પ્રાપ્ત થયો છે તેવા તમામ સનાતનીઓને આ પ્લેટમાંથી બનેલ અમૃત કળશ હું તેમને યાદી સ્વરૂપ પડતર ભાવે પહોંચતું કરું, જેથી તેમની આવનારી પાંચ પેઢી અને એકસો ચુમ્માલીસ વર્ષ દરમિયાન આ એક એમને ત્યાં સ્મૃતિ સ્વરૂપ રહે અને એક પ્રસાદી.